નમસ્કાર મિત્રો, ભવિષ્યની અંદર આવનારી તમામ પ્રકારની મિત્રો એક્ઝામો જે છે એની માટે મિત્રો ઘણા બધા પેપરો જે છે એ ઓનલાઈન લેવાની સિસ્ટમ જે છે મિત્રો ચાલુ થઈ ગઈ છે. તો એ પૈકીનું મિત્રો તાજેતરની અંદર પ્રથમ ઓનલાઈન પેપર જે લેવામાં આવેલું છે એનું મિત્રો સંપૂર્ણ સોલ્યુશન પણ આપણે કરવાના છીએ, સાથે સાથે સંપૂર્ણ એનું એનાલિસિસ કરવાના છીએ, જેથી કરીને આપણને આઈડિયા આવે કે કયા કયા ટોપિકમાંથી કેટલા પ્રકારનું મિત્રો પૂછેલું છે. પણ સૌથી બેસ્ટ પ્રકારનો રસ્તો મિત્રો આપું તો ગૌણ સેવાનું જ્યારે તમારે મિત્રો પેપર આપવાનું હોય ત્યારે મિત્રો આપણો ટોટલ કોર્સ એટલે કે જે 55 ટોપિક મૂકેલા છે એમાંથી કદાચ એક કે બે કાઢી નાખો તો મિત્રો 51 થી 52 ટોપિક જે છે એ વ્યવસ્થિત કરેલા છે. તો એને ગમે એ પ્રકારનું પેપર કાઢવું હશે તો તમામ ટોપિકો જે છે મિત્રો કવર થઈ જવાના છે. બેસ્ટ રસ્તો આ છે, બરોબર. છતાંય પણ મિત્રો જે પ્રથમ ઓનલાઈન પેપર લેવામાં આવેલું છે એની અંદર મિત્રો જે 60 માર્કનું ગણિત મિત્રો પૂછવામાં આવેલું હતું, જેની અંદરથી મિત્રો કયા પ્રકારના ટોપિક જે છે એમાં કેટલું ગુણભાર રાખવામાં આવેલું હતું, તો એની સૌ પ્રથમ મિત્રો આપણે શરૂઆત કરવાના છે, જેથી આપણને માનસિક રીતે મિત્રો આઈડિયા આવી શકે છે. પરંતુ આજે પણ મિત્રો હું ફરીથી તમને યાદ અપાવીશ કે ભવિષ્યની અંદર આવનારી અન્ય પ્રકારની એક્ઝામો જે છે એમાં આની બેઠી કોપી થશે એવું મિત્રો મગજની અંદર ફિટ નહીં કરી લેતા, આ મગજમાં ખાસ ધ્યાન રાખજો, બરોબર. ઉદાહરણ તરીકે અત્યારે એને રીઝનિંગમાંથી કદાચ કોડિંગ ડીકોડિંગ ન પૂછેલું હોય તો મિત્રો આવનારી પરીક્ષામાં કોડિંગ ડીકોડિંગ પૂછશે પણ ખરા, એટલે એ મિત્રો પકડી નહીં લેતા કે આ ટોપિકની અંદરથી આ ટોપિક જે છે એ મિત્રો કાઢી નાખેલો છે. તો મિત્રો ટોપિકો જે છે એનું એક્સચેન્જ જે છે મિત્રો થયા કરવાનું છે, એટલે બેઝિક આપણો કોર્સ જે છે ને મિત્રો 55 થી 50 ટોપિકનો જે છે એ મિત્રો ખાસ કરવો મિત્રો આવશ્યક છે. એમાંથી પણ મિત્રો 30 થી 35 પ્રકારના આઈએમપી ટોપિકો જે છે એનું મિત્રો લિસ્ટ આપણે અવારનવાર મિત્રો ઘણી બધી વખત આપણી ચેનલમાં મૂકેલું છે, વોટ્સઅપમાં પણ મૂકેલું છે, અને મિત્રો આપણી જે એપ્લિકેશન એક્ઝામેસની છે એની અંદર પણ તમને પીડીએફની અંદર મિત્રો જોવા મળવાનું છે. મિત્રો આપણે જે એક પ્રકારનો આઈડિયા ગોતતા હતા કે કેવા પ્રકારનું લેવલ જે છે અથવા તો કેવી રીતે પ્રશ્નો જે છે મિત્રો પૂછાઈ શકે છે, તો એની માટે મિત્રો એવું કહી શકાય કે મોસ્ટ આઈએમપી જે છે એ મિત્રો આ પેપરનું સોલ્યુશન છે. એટલે આની અંદર મિત્રો પૂછેલા 50 થી 52 દાખલાઓ મિત્રો જે છે એ એક વખત ખાસ મિત્રો કરવા જરૂરી છે, કેમ કે એક વખત સંપૂર્ણ વિડીયો જોઈ લેશો તો તમને ટોટલ પ્રકારના મગજમાં જે પ્રશ્નો હતા એ તમામના સોલ્યુશન થઈ જશે અને ઘણા બધા પ્રકારના મિત્રો તમને જાતે પણ મિત્રો આઈડિયા આવશે કે આવા આવા પ્રકારનું પૂછે છે. વાતમાં મિત્રો કાંઈ જ નથી હોતું, આમ કાન પકડાવો કે આમ કાન પકડાવો એના જેવી બાબતો જે છે એ આ પેપરમાં તમને જોવા મળવાની છે. તો સંપૂર્ણ સોલ્યુશન તમે જોઈશો મારી સાથે ત્યારે જ મિત્રો તમને એનો ચોક્કસ પ્રકારે એક આઈડિયા આવવાનો છે કે મિત્રો ખરેખર વાસ્તવિકતા જે છે મિત્રો કેવી હોય છે અને કેવા પ્રકારના પ્રશ્નો સામે મિત્રો શું કરી શકાય છે અથવા તો કેવો પ્રશ્ન જે છે એ મિત્રો ફેરવી અને આપણી સામે મિત્રો અલગ રીતે રજૂ કરે છે. વાસ્તવમાં તો ટોપિક એ જ હોય છે, એ જ ટોપિકનો દાખલો હોય છે, પણ એને પૂછવાની સ્ટાઇલ જે છે એ મિત્રો અન્ય રીતે પણ થઈ શકે છે એવું આપણે અવારનવાર જે છે મિત્રો બોલેલા છીએ.
તાજેતરમાં મિત્રો સરસ મજાની 5 ભાગની સિરીઝ જે છે મિત્રો આપણે પૂરી કરેલી છે. તો મિત્રો એ સિરીઝ જે છે એ મિત્રો ખાસ તમે જોઈ લેજો, એનું ટાઇટલ CCE ના સુપડા સાફ. તો આ 5 વિડીયો જે છે મિત્રો ખાસ એટલા માટે જોઈજો મિત્રો, ખૂબ અગત્યની પેટર્નો જે છે એ મિત્રો એની અંદર મૂકવામાં આવેલી છે. એટલે વારંવાર તમને કહું છું કે આ ચેનલની અંદર મિત્રો બિનજરૂરી કોઈ વસ્તુઓ નહીં મળે, બરાબર? એટલા માટે જેટલું મૂકવામાં આવેલું છે મિત્રો મોસ્ટ આઈએમપી વસ્તુઓ છે, આ મગજની અંદર ખાસ રાખવાનું, બરાબર? અત્યારે જે મિત્રો એક્ઝામ આપીને તાજેતરની અંદર મિત્રો પ્રથમ ઓનલાઈન એક્ઝામ આપીને આવેલા છે એમના માટે પણ મિત્રો હું ચુનૌતી આપું છું કે કદાચ તમે બહુ જાજુ નહીં પણ છેલ્લે આપણે જે 5 ભાગ હતા એ 5 ભાગ જોયેલા હોત તો પણ મિત્રો તમને એની અંદરથી આઈડિયા આવત કે અમુક દાખલાઓ જે છે એની પેટર્નો મિત્રો તમને એની અંદર સેમ જોવા મળેલી છે, બરાબર? માટે ચોક્કસપણે કોઈ પણ પ્રકારની સિરીઝ હોય એ જોવાનો મિત્રો ખાસ આગ્રહ રાખવાનો. ઉપર ટાઇટલ ફોરેસ્ટનું હોય તો પણ મિત્રો આપણે જોઈ લેવાનું, ગૌણ સેવાનું ટાઇટલ હોય તો પણ એ સિરીઝને ખાસ જોવાનું, મહા એપિસોડ હોય તો પણ એ સિરીઝને ખાસ જોવાના. એટલે કોઈ પણ એક્ઝામ આપવી હોય એટલે એની માટે મિત્રો કમ્પલસરી આ ચેનલની અંદર મૂકેલી તમામ સિરીઝો મિત્રો સરખે ભાગે મોસ્ટ આઈએમપી છે એવું કહી શકાય છે. તો આ વાતને મિત્રો હંમેશ માટે તમે મગજની અંદર રાખજો. વધારે મિત્રો આપણે ક્યારેય સમય લેતા નથી, પણ જેટલી જરૂરી વસ્તુ હતી એટલી મિત્રો મારે તમને કહેવી એ મિત્રો એક આવશ્યક વસ્તુ હતી, બરાબર? ભવિષ્યમાં કોઈ પણ એક્ઝામ આવે એનાથી કોઈ જ પ્રકારનું ડરવાની જરૂરિયાત એટલા માટે નથી કે આપણે આપણા હથિયારો સજાવીને રાખેલા જ છે, બરોબર? કોઈ છૂટી જતા હોય તો મિત્રો ફરીથી એક વખત રિવિઝન ખાસ કરી લીજો. કોઈ પણ પ્રકારની એક્ઝામને એટેન્ડ કરવા માટે એનો કમ્પલસરી કોર્સ જે છે એ મિત્રો ચેનલમાં ઓલરેડી મૂકેલો છે. જે મિત્રો ટોપિક વાઇઝ કહીએ તો 55 ટોપિક છે અને સિરીઝોને ભેગી કરશો તો મિત્રો એની અંદરથી તો કોઈ પણ પ્રકારની મેથડ જે છે એ મિત્રો મોસ્ટ ઓફ તમામની અંદર આવી જાય છે, બરાબર? એટલે ટોપિક અને સિરીઝને મિક્સ કરો એટલે લગભગ તમારી કોઈ એક્ઝામની અંદર મિત્રો તમને 90% જેટલી સફળતા જે છે મિત્રો ગણિતની અંદર મિત્રો મેળવવામાં કોઈ તકલીફ નહીં પડે એની મિત્રો ગેરંટી છે, બરાબર? તો મિત્રો સૌપ્રથમ જે આપણે આજે નવી પેટર્નની અંદર જે પ્રથમ જે ઓનલાઈન પેપર મિત્રો લેવામાં આવેલું હતું, જેની અંદર મિત્રો ઉપર છેલ્લી જો વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો એની અંદર ગુણભાર મારી દ્રષ્ટિએ મેં ચેક કર્યું તો મને મિત્રો 60 માર્કનું એની અંદર ગણિત અને રિઝનિંગનો ભારાંક જોવા મળેલું છે, બરાબર? હવે આ 60 માર્કની અંદર સૌ પહેલા તો એક કામ કરો કે એને મિત્રો લગભગ 7 જેટલી આકૃતિ પૂછેલી હતી, આ બરોબર ધ્યાન રાખજો, 7 જેટલી આકૃતિ પૂછેલી હતી. આ બહુ સારું કામ હતું. જો તમે પોઝિટિવ લ્યો તો અત્યારે મિત્રો નાનકડા એવા 5મા ધોરણના 6ઠા ધોરણના છોકરા જે નવોદયની જે એક્ઝામો આપતા હોય છે એની અંદર સિમ્પલ આકૃતિઓ આવે છે કે અલગ પડતી આકૃતિ જુઓ, બરોબર છે? તો આવી 7 જેટલી આકૃતિ રોકડિયા માર્કની એવું કહી શકાય કે નવોદયની પેપરની અંદર જે આવે છે એ જ પ્રકારની હતી. એટલે આની માટે કંઈ એક્સ્ટ્રા શીખવાની મિત્રો આપણી ઉંમર પ્રમાણે જરૂરિયાત નથી, 100% બધા આને સોલ્વ કરી શકે એવી આકૃતિઓ સિમ્પલ હતી, બરોબર? એટલે આની માટે કોઈ એવી મેથડો કે આકૃતિ કે કાંઈ નહીં, થોડી ઘણી પ્રેક્ટિસ હોય, થોડીક એ સમયે બુદ્ધિ વાપરી નાખો એટલે આકૃતિ સોલ્વ મિત્રો થઈ જતી હતી. એટલે આકૃતિને બાદ કરીએ તો મિત્રો પાછળ વધે છે 53 માર્કના મિત્રો દાખલા વધે છે, બરોબર? તો આ દાખલાની અંદર બે ભાગ પડે છે, એક મિત્રો ગણિત અને એક મિત્રો રિઝનિંગ, બરોબર? તો આ 53 માર્કના દાખલાઓનું સોલ્યુશન જે છે એ મિત્રો એટલા માટે કરવું આવશ્યક છે કે એની અંદરથી અમુક નવા પ્રકારની પેટર્ન હોય, અમુક ફેરવેલી પેટર્ન હોય, તો તમામ પ્રકારની પેટર્નો જાણવા મળે છે.
ઉપરાંત બીજું શું છે તો કે મિત્રો આ 53 દાખલાઓ સોલ્વ કરો ને એનો મતલબ એવો થયો કે ગણિત અને રિઝનિંગનું સારામાં સારું ટોપ લેવલનું રિવિઝન જે છે એ મિત્રો આ વિડીયોની અંદર થઈ જાય, એની મિત્રો 100% ગેરંટી છે, બરાબર? એટલે બહુ અગત્યનો વિડીયો છે, જરાય પણ વહેમમાં ન રહેતા કે આ દાખલો તો મને આવડે છે મેં સોલ્વ કરી નાખેલો, વાત પતે. શાંતિથી એક વખત બધા જ દાખલા જે છે એને વ્યવસ્થિત સમજી લો, એમાં નાની નાની બાબતો ઘણી બધી નવી શીખવા જે છે એ પણ મિત્રો તમને મળવાની છે, બરાબર? તો ચાલો 53 દાખલાઓ જે મિત્રો મૂકેલા હતા એની અંદર એને કેવા ટોપિકનો સમાવેશ કર્યો હતો એટલા માટે જોવું આવશ્યક છે કે કયા ટોપિકનું ભારણ જે છે મિત્રો કેટલું પ્રકારનું મૂકેલું હતું એ મિત્રો અતિ આવશ્યક છે. ઉપરાંત ગણિતની અંદર તો મિત્રો ઘણું બધું એવું કહી શકાય કે દાખલા તરીકે ટકાવારી છે, તો ટકાવારી તો ઘણા બધા ટોપિકમાં આવતો હોય, એને તમે ટકાવારી તરીકે લ્યો તોય ચાલે અને જે તે માનો કે નફો ખોટ તરીકે લ્યો તોય ચાલે, બરાબર? એટલે ટકાવારી છે, ગુણોત્તર છે, આ બધા મિત્રો એક મોસ્ટ ટાઈમ અને સ્ટાન્ડર્ડ ટોપિકો મિત્રો કહી શકાય છે. તો મિત્રો આપણે જરાક જોઈએ આનું થોડુંક એનાલિસિસ કે કયા ટોપિકની અંદરથી કેટલા માર્ક્સનો મિત્રો સમાવેશ એને કરેલો છે, બરાબર? ને પછી મિત્રો આપણે એનો સોલ્યુશન જે છે એ પણ આપણે સંપૂર્ણ જે છે એ મિત્રો ખાસ જોવાનું છે, બરાબર? તો અહીં મિત્રો જોઈએ તો આપણને ટોપિકનું લિસ્ટ આપેલું છે, એટલે અત્યારે હાલ પૂરતા આપણે ગણીએ તો આમ અંદાજે 23 થી 24 ટોપિકો જે છે એ મિત્રો આની અંદર મૂકેલા છે. જો મેં પહેલા જ કીધું આપણું આખું પેકેજ જે છે ને 55 ટોપિકનું છે, મતલબ કે આપણી ચેનલની અંદર 55 ટોપિક આખા ભણાવેલા છે, જેમાં ભૂમિતિ પણ મિત્રો આવી જાય છે, બરાબર? એટલે આખો મોટો મિત્રો સાગર છે, એની અંદરથી જરૂરી નથી મિત્રો કે આટલું જ પૂછે. એને અત્યારે 23-24ની અંદર આખું પેપર 53 માર્કનું પૂરું કરેલું છે, બરોબર છે? તો આની બદલે કદાચ એ 25-26 પણ કરી શકે છે, એવું જરૂરી કાંઈ જ હોતું નથી કે આટલા જ પાકા બાકીના જે છટકી ગયા એ છટકી ગયા, ના, એ મિત્રો એની ટાઈમ આમાં એક્સચેન્જ જે છે મિત્રો કરી શકતા હોય છે, બરોબર? તો આ તો ફક્ત એટલા માટે છે કે અત્યારે જે એને પેપર બનાવ્યું એની અંદરથી એને આટલા ટોપિકો એને પસંદ કરેલા હતા, મતલબ કે આટલા મિત્રો કમ્પલસરી વસ્તુઓ જે છે એ મિત્રો આમાંથી કોઈ છોડી શકાય એવા નથી, આની કાંઈક જરૂરિયાત હશે તો જ એ લોકોએ પસંદ કરેલા હોય, બરોબર? એટલે પહેલી વસ્તુ તો એ છે. આના સિવાય પણ અન્ય મિત્રો આપણે તૈયારી રાખવાની, કેમ કે માઇનોર ફેરફારો જે છે મિત્રો સતત થતા હોય છે, બરોબર? તો તમારે ગૌણ સેવાની કોઈ એક્ઝામ આપવાની હોય તો એનું મિત્રો પેપર આ પ્રકારનું સ્ટાન્ડર્ડ મોસ્ટ ઓફ હશે, બરોબર? બાકી તમારે કોન્સ્ટેબલનું અથવા ફોરેસ્ટનું આપવાનું હોય તો સમજી લેવાનું કે તમારી માટે આ બધું ઉપયોગી તો છે જ તે, પણ કદાચ આમાંથી ઘણી બધી વસ્તુઓ કાપી પણ નાખે છે, જેમ કે આ કથન નિષ્કર્ષ ને આવું બધું એની અંદર મિત્રો ખાસ જરૂરી હોતું નથી, બરોબર? તો તમારે જે બેઝિક ટોપિકો જેને કહીએ છીએ એ મિત્રો તમારા રેડી હોવા જોઈએ, એટલે તમારી માટે પણ આ વિડીયો જોવો એ મિત્રો ખાસ જરૂરી છે. ઠીક છે, આમાં બહુ ક્યાંક અલગ પ્રકારના દાખલાઓ આવતા હોય તો મિત્રો એ સિમ્પલી કોન્સ્ટેબલ લેવલની અંદર મિત્રો નથી પૂછાતા હોતા, બરોબર? અથવા તો ફોરેસ્ટમાં પણ મિત્રો એટલા બધા હાર્ડ નથી કાઢતા હોતા. પણ સૌથી ઉત્તમ વસ્તુ એક છે કે મિત્રો આપણે તૈયારી જે છે મિત્રો ટોપ લેવલની કરવાની, હંમેશા યાદ રાખો, બરોબર છે? એટલે એવું ક્યારેય નહીં માનવાનું કે આ મારી માટે નથી, બરોબર? આ તમારી માટે જ છે અને પ્લસ વધારાનું પણ આની અંદર મિત્રો મૂકેલું છે, ઓકે? તો મિત્રો જરાક આપણે ટોપિકનો પરિચય અને સાથે મિત્રો આપણે માર્કિંગ જે છે એ પણ મિત્રો જરાક જોતા જઈએ છીએ, બરોબર? તો અહીંયા સમસંબંધકની અંદર મિત્રો એને 3 માર્ક જે છે એનું મિત્રો પૂછેલું હતું. એવી રીતે લોહીના સંબંધની અંદર મિત્રો 2 માર્ક્સનું પૂછેલું હતું. વેન આકૃતિઓ જે છે એ પણ મિત્રો જોઈ શકો છો 2 માર્કનું હતું. સરેરાશ જે છે જો મિત્રો મોસ્ટ ટાઈમ ટોપિક છે ઓલ ઇન વન, કોઈ પણ એક્ઝામ હોય એના માટે મિત્રો આ કોમન ટોપિક છે, એમાં 6 માર્કનું મિત્રો પૂછેલું હતું. ભાગુ સભા જે છે એ મિત્રો રેગ્યુલર વસ્તુ છે, 2 માર્ક્સનું પૂછેલું છે. સંખ્યા જ્ઞાન જે છે એ પણ એક જનરલ વસ્તુ છે, આના કોઈ સ્પેશિયલ ટોપિકો ન હોય, બરોબર? આ ધ્યાન રાખજો.
સંખ્યા જ્ઞાન એટલે મને મજા આવે એવી એક બે સંખ્યાઓની રમત નાનકડી એવી મૂકી દો એને સંખ્યા જ્ઞાન કહેવાય, બરોબર? ટૂંકમાં બેઝિક નોલેજ એટલે સંખ્યા જ્ઞાન કહેવાય છે. ચાલો ત્યાર પછી મિત્રો અંક શ્રેણી અથવા તો આપણે જેને સંખ્યા શ્રેણી કહીએ છીએ રીઝનિંગની અંદર, એ મિત્રો છાપેલું કાટલું છે અને હંમેશા પૂછાતું હોય છે. તો અત્યારે એને સંખ્યા જ્ઞાનમાંથી મિત્રો બે શ્રેણી ફક્ત પૂછેલી છે, તો કંઈ વાંધો નહીં, આ વધી પણ શકે છે. નેક્સ્ટ પરીક્ષામાં ચાર શ્રેણીઓ પણ મિત્રો પૂછી શકે છે, એટલે આવી અવકાશ જે છે મિત્રો રાખવાનો છે. એક માહિતીની પર્યાપ્તતા જે છે એ મિત્રો અત્યારનો એક કરંટ ટોપિક જે છે એ મિત્રો કહી શકાય છે. ઘણા બધા વિદ્યાર્થીઓ પૂછે છે કે આ માહિતીની પર્યાપ્તતામાં આવે શું, તો એની અંદર મિત્રો સાવ સિમ્પલ અને સાદી ભાષામાં હું તમને સમજાવીશ, બરોબર? જ્યારે આના આપણે મિત્રો દાખલા ગણતા હશું ત્યારે પણ હું એક્ઝામ્પલ આપીશ, ત્યારે પણ હું આનો પ્રકાશ પાડીશ. અને અગાઉ પણ સિરીઝોની અંદર ઘણી બધી જગ્યાએ મેં વાત કરેલી છે. આ છેલ્લી જે 5 સિરીઝો મૂકેલી છે એની અંદર પણ મિત્રો આની ક્યાંક ને ક્યાંક વાત કરેલી છે, બરોબર? તો માહિતીની પર્યાપ્તતા એટલે બીજું કાંઈ નથી, આમાંથી એક બે એવા ટોપિકો છે કે જેમ કે એક સરેરાશ છે, જેમ કે આવી રીતે એક ઉંમર છે, બરોબર? અથવા ભૂમિતિમાંથી કોઈ લઈ શકે છે અથવા ટકાવારીમાંથી કોઈ લઈ શકે છે. આ લગભગ ઘણા બધા ટોપિક એવા છે કે એ ટોપિકમાંથી માહિતી લે અને પછી એની ચકાસણી જે છે કરવાની આવતી હોય છે. એટલે એવું પણ કહી શકાય કે જે તે ટોપિકનો ફેરવીને પૂછેલો દાખલો એટલે માહિતીની પર્યાપ્તતા, બરોબર? તો એની અંદર મિત્રો એને 3 માર્ક એટલે 3 દાખલાઓ જે છે મિત્રો મૂકેલા હતા, પણ બહુ સારા હતા, એકદમ સ્ટાન્ડર્ડ લેવાના, બરોબર? ચાલો ટકાવારીની અંદર જરાક વાત કરીએ તો ટકાવારી તમને જાણો છો એ મુજબ કે જનરલ કોમન ટોપિક છે, કોઈ પણ એક્ઝામ માટે મોસ્ટ આઈએમપી છે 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 જ તે, બરોબર? ચાલો ત્યાર પછી જોઈએ તો તુલનાત્મક ક્રમ એટલે કે ફલાણા કરતા મોટો, નાના કરતા નાનો, નાના કરતા જાડો ને પાતળો ને લાંબો ને ટૂંકો ને, બરોબર? તો એ પણ મિત્રો આપણે 1 માર્કનો એક દાખલો સરસ મજાનો મૂકેલો હતો. કથન નિષ્કર્ષ જે છે એ મિત્રો કોઈ એવું ગેરંટીડ વસ્તુ નથી, જો અત્યારે એનો સમાવેશ કર્યો છે આગલામાં કદાચ ન પણ કરે, બરોબર? તો ખાસ નજરની અંદર રાખવાનું છે કથન નિષ્કર્ષ. આમાંથી એક પણ ટોપિક એવો નથી કે જે ચેનલમાં ક્યાંય ચર્ચામાંથી બાકી રહી ગયેલો હોય, બરોબર છે? તો કથન નિષ્કર્ષનું સરસ મજાનું સારું ટોપિક આખો ભણાયેલો છે, ક્યારેક ક્યારેક આવી રીતે કામ લાગતો જાય છે, બરોબર છે? ચાલો ત્યાર પછી જોઈએ તો અપૂર્ણાંક એક મિત્રો એક નાનકડો કોન્સેપ્ટ છે. અપૂર્ણાંકમાંથી ઘણી વખત પૂછે, ઘણી વખત ના પૂછે, બેઝિક દાખલો હોય તો 1 માર્કનો એક દાખલો મિત્રોમાં મૂકેલો હતો. ગુણોત્તર પ્રમાણ જે છે એ સ્ટાન્ડર્ડ વસ્તુ છે અને મિત્રો ઘણા બધા ટોપિકો સાથે લિંક થયેલું છે, બરોબર? આના અત્યારે આનું 4 નું માર્કિંગ છે, પણ એનો મતલબ એવો ન હોય કે આનો ગુણાંક 4 છે. ગુણોત્તર પ્રમાણ મિત્રો પાયાથી ભણવું જરૂરી છે, કેમ કે આ ગુણોત્તર પ્રમાણ વગર આમાં ઘણા બધા ટોપિક ન પણ ગણી શકાતા હોય તો, બરોબર? તો એને પૂછવામાં 4 માર્કનું છે, પણ એની મિત્રો જરૂરિયાત ખૂબ ઝાઝી છે, બરોબર? ચાલો જોઈએ સમાંતર શ્રેણી અને ગુણોત્તર શ્રેણી, આ બે એક કોમન ટોપિક છે, એ પણ મિત્રો આપણે સરસ મજાનો ભણાયેલો છે. આમાંથી 3 દાખલાઓ મિત્રો પૂછવામાં આવેલા હતા સમાંતર શ્રેણીની અંદરથી, બરોબર છે? ધોરણ 10ની અંદર મિત્રો સરસ મજાનું આવે છે અને આનો કોર્સમાં આપણે મૂકેલું પણ છે, ઓકે? ચાલો વર્ગ અને વર્ગમૂળ એ મિત્રો ગેરંટીડ નહીં, નાનકડો એવો એકાદ અટકચાળો કરે છે, બરોબર? પણ વર્ગ અને વર્ગમૂળ કેવી વસ્તુ છે તો કે એ જાણવું જરૂરી છે, એના વગર ઘણા બધા સાદુરૂપો જે છે એ મિત્રો અટકી જતા હોય છે, એટલે આ પણ એક પાયો છે. પણ અત્યારે એને મિત્રો આંગળી ચીંધી અને 1 માર્કનું એની અંદર મૂકેલું હતું, પણ એની કરતાં મહત્વની બાબત એ છે કે વર્ગ વર્ગમૂળથી મિત્રો અન્ય ઘણા બધા સોલ્યુશનો આપણા અટકી પડતા હોય છે, જો આપણે એને પ્રોપર રીતે સમજેલા ન હોય તો, બરોબર? ચાલો હવે જોઈએ આગળ બીજ ગણિતની વાત કરીએ તો બીજ ગણિત જે છે એની અંદરથી ક્યારેક પૂછે ક્યારેક ન પૂછે, તો એના પણ મિત્રો બીજ ગણિતનો સરસ મજાનો એકાદો ભાગ જે છે એ આપણે મૂકેલો છે, જેમાં બીજ ગણિતમાં વપરાતા સૂત્રો જે છે એ મૂકેલા છે. તો અને બીજ ગણિતમાંથી એક સૂત્રને ધ્યાનમાં રાખી અને ઘનવાળું એક દાખલો મિત્રો સરસ મજાનો મૂકેલો હતો. ઓકે, ચાલો ત્યાર પછી મિશ્રણ જોઈએ. જો મિશ્રણ પણ મિત્રો ઘણા બધા સમય પહેલા મિશ્રણની તમામ રીતો ભણાવી અને સરસ મજાનું પ્લેલિસ્ટમાં મૂકી દીધેલું છે અને આ એક્ઝામમાં મિત્રો બેઠો દાખલો જે છે એવું પણ કહી શકાય, આંકડાઓ ચેન્જ કરીને મિત્રો મૂકવામાં આવેલો છે, બરાબર. ત્યાર પછી લસા અને ગુસાની વાત કરીએ તો એનો પ્રોપર એક દાખલો પૂછેલો હતો, પણ લસા ગુસા વગર મિત્રો ઘણા બધા ટોપિકો અટકી જતા હોય છે, જેમ કે નળ અને ટાંકી, સમય, બરાબર, એ બધામાં લસાની જરૂરિયાત જે છે મિત્રો ખૂબ જ હોય છે. એટલે આવી રીતે લસા ભણવો જરૂરી છે. એવું નહીં સમજવાનું કે લસા ગુસા એક માર્કનું હોય એટલે એને અડવાનું જ નહીં, એને ન અડો ને તો આમાં ઘણા બધા ટોપિક જે છે ને એમાં મિત્રો તકલીફો પડતી હોય છે. ચાલો ત્યાર પછી મિત્રો જોઈએ તો સમય, અંતર, ઝડપ એ પણ મિત્રો ખૂબ અગત્યનો છે. એમાંથી ત્રણ દાખલાઓ જે છે મિત્રો મૂકવામાં આવેલા હતા. કામ, સમય અથવા તો નળ અને ટાંકી કહીએ તો પણ એ મિત્રો આખો ટોપિક છે, તો એમાંથી પણ ત્રણ દાખલા સરસ મજાના કાઢવામાં આવેલા હતા. આ બધા જે છે ને મિત્રો બહુ અગત્યના ટોપિકો છે, જેને બેઝિક ટોપિકો કહી શકાય છે, બરાબર. પછી આ મિશ્રણ છે કે કથન નિષ્કર્ષ છે, આ બધાની કોઈ ગેરંટી ન હોય, બરાબર છે. મૂકે ને કાઢે, મૂકે ને કાઢે, નાની એક્ઝામ હોય તો આ બધી વસ્તુઓ નથી પૂછતા હોતા, પણ જે સ્ટાન્ડર્ડ છે એ મગજમાં રાખવાનું છે. હોડીનો પ્રવાહ જે છે એ પણ મિત્રો ઘણી બધી એક્ઝામોથી મિત્રો એને યાદ નહોતું કરેલું, પણ હોડી અને પ્રવાહમાંથી મિત્રો એક સરસ મજાનો બેઠો દાખલો મિત્રો મૂકવામાં આવેલો છે, બરોબર. એનો પણ આપણે ટોપિક જે છે એ સરસ મજાનો ભણાવેલો છે. નફો ખોટની જો વાત કરીએ તો એકદમ બેઝિક ટોપિક છે તમામ એક્ઝામો માટે મિત્રો. આમાં 3 માર્કનું નફો ખોટની અંદરથી મિત્રો મૂકવામાં આવેલું હતું. એવી જ રીતે આગળ જોઈએ તો ઉંમરના દાખલા મોસ્ટ આઈએમપી ટોપિક છે. અત્યારે એક જ દાખલો પૂછેલો છે, પણ ફરી હું તમને કહી દઉં છું કે આવતી પરીક્ષામાં આના 2 દાખલા બની જાય, આના 3 બની જશે, બરોબર. એટલે તૈયારીમાં પૂરા રહેજો, બરોબર. એનો મતલબ એમ ન સમજતા, એટલે ઘણા વિદ્યાર્થીઓ હું આવું એનાલિસિસ મિત્રો મૂકતો જ નથી, બરોબર, પરંતુ આ પહેલું છે ને એટલા માટે મૂકેલું છે. બાકી હું પોતે પણ આની અંદર એવું માનું છું કે આ 23 થી 24 ટોપિકનું જે લિસ્ટ છે, આ લિસ્ટમાંથી મિત્રો ઘણી બધી વસ્તુઓ બહાર પણ જઈ શકે છે અને અન્ય નથી આવેલી વસ્તુઓમાં એન્ટર પણ થઈ શકે છે, બરોબર. કેમ કે આ ગણિત છે, આની અંદર બધાને અવકાશ છે. પેપર કાઢનાર જે છે એને મિત્રો માનસિકતા પર આ બધી વસ્તુઓ ડિપેન્ડ હોય છે કે આ લેવું આ ન લેવું, બરોબર. તો આમાંથી બચવા માટે શું કરવું? તો બચવા માટે બેટર રસ્તો જ આ છે કે સંપૂર્ણ કોર્સ જેના ખીચામાં છે ને એ મિત્રો એમ કહે છે કે તમારે જે ટોપિક ઉપાડો એ ઉપાડો, આપણે તો રેડી જ છીએ, બરોબર, ગણવા માટે. તો મિત્રો આ 23 ટોપિકનું જે તમારી નજર સામે લિસ્ટ દેખાય છે, આમાંથી મિત્રો તમામ ટોપિક જે છે એની ચર્ચા ચેનલમાં થઈ ગયેલી છે, બરોબર છે. આ બધા જ ટોપિકો જે છે એની મિત્રો વાતો જે છે એ સંપૂર્ણ ડિટેલની અંદર મિત્રો થઈ ચૂકેલી છે. આમાંથી કોઈ ટોપિક એવો નથી કે જેની કોઈ વાત જ ન થઈ હોય, ઓકે. અથવા કોઈ મુદ્દો એવો ક્યાંય બાકી હોય તો મિત્રો આપણી જે સિરીઝો આપણી ટોટલ છે ને, ટોટલ સિરીઝ એક વખત જોઈ લો, એટલે આમાંથી એક પણ પ્રકારની પેટર્ન મિત્રો સિરીઝની બહાર નહીં જતી હોય. આંકડાઓ જે છે એ ગણિતમાં બદલાય છે, પણ પેટર્ન તમને મળી જશે. અને ગણિતમાં પેટર્ન જ મહત્વની છે કે એક પગથિયું તમને મળી ગયું તો એના આધારે અન્ય દાખલો તમે સોલ્વ કરી શકો છો. તો આવી રીતનું મિત્રો જે 60 આપણા માર્ક જે હતા પેપરની અંદર, એ 60 માર્કની અંદર મિત્રો આવી રીતે વિભાજન જુદા જુદા ટોપિકોનું કરેલું છે.
ફરીથી પણ મિત્રો કહી દઉં છું કે ટોટલ કોર્સ જે છે એ મિત્રો કરવાનો આગ્રહ રાખજો ખાસ તમે, તો એનો મિત્રો મેક્સિમમ બેનિફિટ જે છે મિત્રો મળશે. આ ફક્ત તમારી જાણ માટે, નજર માટે હતું કે આવા આવા ટોપિકો જે છે મિત્રો જરૂરી છે, બરોબર? તો આમાં ક્યાંક છૂટી ગયેલી વસ્તુઓ જે છે એને પણ નજરની અંદર તો મિત્રો ખાસ રાખતા રહેજો. બીજું કે મિત્રો ટોપિક તો બધા જ એના એ જ હશે, પણ ટોપિકની અંદરથી જે પૂછવાની જે પેટર્ન હતી ને એ પેટર્નની અંદર મિત્રો માઇનોર ચેન્જીસ જે છે એ ક્યાંક ક્યાંક થાય છે. એવું નથી કે બધું જ મૂળમાંથી બગાડી નાખશે, મૂળમાંથી આખું ઉખાડી નાખશે, ના, ગમે એ પેપર કાઢવા બેસશે તો એની એક લિમિટ જે હશે ને એ તો મિત્રો જળવાઈ રહેશે ચોક્કસપણે, બરોબર? એટલે આની અંદર પણ જે તમને ટોપિકો દેખાય છે એ ટોપિકો જો તમે કરેલા હોય તો થોડા ઘણા અંશે કોઈ રકમને ચેન્જ કરવામાં આવે તો એના સોલ્યુશન મિત્રો તમે ટોપિકના પાયાની તાકાતના આધારે મિત્રો સોલ્યુશન કરી શકો છો. અને ગણિતમાં એ જ મહત્વનું હોય છે, કેમ કે આમાં ગોખણિયું જ્ઞાન જે છે એ મિત્રો નથી ચાલતું હોતું. પાયો મજબૂત જોઈ પાયાનો બેઠો દાખલો કોઈ ક્યારેય નથી પૂછવાનો કે 23 વત્તા 24 કેટલા થાય, એ ક્યારેય નથી પૂછવાના કોઈ, પણ પાયો મજબૂત હશે તો એવી નાની નાની પ્રકારની તાકાતો જે છે એ દાખલાને સોલ્વ કરવા માટે મિત્રો ઉપયોગી જે છે એ ખાસ નીવડતી હોય છે. તો મિત્રો તમારી અંદર જે નવા પ્રકારનો એક ડર હતો કે નવી નવી એક્ઝામો આવશે, ઓનલાઈન એક્ઝામો લેશે, કેવા પ્રકારના પેપરો હશે, શું હશે, કાંઈ જ નહીં હોય મિત્રો. સરકારી ઓનલાઈન એક્ઝામ નવી આવે એટલે એની અંદરથી ફક્ત એક ફેર પડશે, બીજો કોઈ પડે કે ન પડે. કે જે પેલી ઓફલાઈન હતી એની અંદર મિત્રો કાગળિયા ઝાઝા બગડતા હતા સરકારને, બરોબર? અને ઓનલાઈનની અંદર એ કાગળનો સંપૂર્ણ બચાવ થશે. એટલે શું થશે તો કે એની અંદરથી જે રકમો આપતા હતા ને એ રકમો મોટી મોટી આપવાનો પ્રયત્ન કરવાના છે, બરોબર? કેમ કે કાગળ તો આપણે વાપરવા નથી, બરોબર? એટલે ડિજિટલ પ્લેટફોર્મનો ઉપયોગ કરવાનો છે. એટલે રકમ ને આકૃતિઓ જુઓ ને તમે અહીંયા જોઈ શકો છો, તમે 7 આકૃતિઓ મૂકી દીધી સરસ મજાની, બરોબર? પણ એ આકૃતિ ભલે મૂકેલી હોય, નવોદયની જ આકૃતિઓ છે. નવોદયના કોર્સમાં જે સાદી આકૃતિઓ આવતી હોય છે એ આકૃતિઓ છે, એ પૂછે તો ભલે પૂછતા હોય, પૂછવા દો એને, ખરેખર એમાં મજા આવે એવું કામ છે, બરોબર? કેમ કે એમાં નથી કોઈ મગજમાં સૂત્રો યાદ રાખવાના, નથી મગજને કોઈ પ્રેશર આપવાનું. A to Z on the spot જે તે ટાઈમે આપણે એ 3 આકૃતિને વિચારીને ચોથી આકૃતિ કઈ હશે કહેવાનું છે, તો એ પણ મિત્રો સોલ્યુશન થઈ જાય એવું છે, બરોબર? એને કોઈ ગણવાની કોઈ જરૂરિયાત ખાસ હોતી નથી. સમયનો એમાં પણ મિત્રો ભરપૂર બચાવ થાય છે. થોડુંક મગજ વાપરો તો સોલ્યુશન જે છે મિત્રો થવાનું છે, બરોબર? એટલે ઓનલાઈન પરીક્ષાઓની અંદર પણ મિત્રો કોઈ ડરવાની જરૂરિયાત નથી. મેં કીધું એની જેમ કે માહિતીની પર્યાપ્તતાના દાખલા કદાચ 4 કે 5 માનો કે મૂકે તો એના પાયા કોણ હશે? તો એના પાયા મિત્રો હશે સરેરાશ હશે, ઉંમર હશે, નફો ખોટ હશે, એ બધા એના પાયાઓ હશે, બરોબર? જેની અંદરથી બેઝિક માહિતીનું કલેક્શન કરી અને એક નવો એક પ્રશ્ન જે છે એ મિત્રો બનાવશે. તો આ તમામ પ્રકારની પ્રેક્ટિસો માટે મિત્રો ભૂતકાળની સિરીઝોમાં પણ મેં ક્યાંક ક્યાંક વાત કરેલી છે. છેલ્લી સિરીઝમાં પણ આ નવી પેટર્ન જે હતી ને એ મિત્રો આયા પહેલા મને એવું મગજમાં હતું કે ભાઈ આવા પ્રકારની માહિતીની પર્યાપ્તતાવાળા દાખલાઓની શક્યતાઓ છે, આપણે એમાં મૂકેલા છે, બરોબર છે? તો એમાં પ્રેક્ટિસ થોડીક કરાવેલી છે આપણે. છતાંય હજુ એ સિરીઝ ના જોયેલી હોય તો એ સિરીઝ પહેલાં તમે ખાસ જોઈ લો. બીજા નંબરની અંદર કે આજે આપણે એનાલિસિસ કરેલું છે, આ એનાલિસિસની સફળતા ત્યારે મળશે કે જે દાખલાઓ પૂછેલા છે એના પરથી આપણે પસાર થવાનું છે, એમાંથી આપણે નવી બાબતો શીખવાનું છે, એમાંથી આપણે સજાગ બનવાનું છે, કઈ જગ્યાએ ભૂલ થઈ શકે છે, કઈ જગ્યાએ સમયનો લાભ મળે એમ છે. તો એવા તમામ પ્રકારના કૌશલ્ય વિકાસવા માટે આખો વિડીયો જે છે એ મિત્રો ખાસ જોવો જરૂરી છે. તો આનો નેક્સ્ટ વિડીયો જે છે એ મિત્રો સંપૂર્ણ સોલ્યુશનનો ખાસ જોવાનો તમે આગ્રહ રાખજો, કેમ કે આ પ્રથમ એવો મિત્રો વિડીયો છે જેની અંદરથી નવી પેટર્નો પણ તમને ક્યાંક જોવા મળવાની છે. ઉપરાંત મિત્રો સંપૂર્ણ કોર્સનું રિવિઝન કહી શકાય, કેમ કે 53 દાખલાઓ જે છે એ મિત્રો લગભગ 23થી 24 પ્રકારના ટોપિકો જે છે એ મિત્રો કવર કરે છે, બરોબર ને? ખૂબ સારા એવા ટોપિકો છે એને જ મિત્રો કવર કરે છે. એટલે રિવિઝન માટે મિત્રો ખાસ આખે આખો લેક્ચર જે છે એ એક વખત શાંતિથી જોજો. 1.5 કલાકનો થાય કે 2 કલાકનો થાય, ગમે એવડો થાય, બરોબર? અને કદાચ તમે ક્યાંય જોઈ પણ લીધો હોય એવું પણ બની શકે, કેમ કે મારી પાસે મિત્રો ડિજિટલ બોર્ડ નથી. ઉપરાંત ઘણા બધા કામની અંદર મિત્રો વ્યસ્ત હોય છે, એટલે મારી અનુકૂળતા એ મિત્રો હું બનાવું છું, બરોબર? આપણે કોઈ એવું નથી કે અહીંયા ઓન the spot 1 વાગે પરીક્ષા લીધી 1:30 વાગે શરૂઆત જે છે મિત્રો કરી દઈએ, એ શક્ય નથી. પણ 2 દિવસ મોડું, પરંતુ પછી એ વિડીયોને મિત્રો જોયા પછી તમને એક પણ ડાઉટ જે છે મિત્રો નહીં રહે, એની મિત્રો 100%ની ગેરંટી જે છે મિત્રો આપણે આપીએ છીએ, બરાબર? તો મળી મિત્રો ફરીથી નવા લેક્ચરની અંદર, એની અંદર ટોટલ પ્રકારનું સોલ્યુશન જે છે મિત્રો ખાસ તમે જોવાનો આગ્રહ રાખજો, કેમ કે આવનારી તમામ પ્રકારની પરીક્ષાઓ માટે મિત્રો મોસ્ટ આઈએમપી જે છે મિત્રો એ વિડીયો બનવાનો છે. તો એની 53 પ્રકારના દાખલાઓ જે છે એની અંદરથી મિત્રો પસાર થવા માટે રેડી રહેજો. તો મિત્રો મળીએ ફરીથી નવા લેક્ચરની અંદર, ત્યાં સુધી તમારા મિત્રો જે છે ને મિત્રો વિડીયો ખાસ શેર કરતા રહેવાનું છે. અને અમારા વિડીયો જો મિત્રો તમને ગમતા હોય તો વિના સંકોચ લાઈક આપવાનું પણ મિત્રો ભૂલવાનું નથી. આ પ્લેટફોર્મમાં ટોટલ કોર્સ મિત્રો ફ્રી છે, તમારે એક્ઝામ માટે જરૂરી છે એટલું ઓલરેડી મુકાયેલું છે, ફક્ત તમારે એની તૈયારીઓ જે છે મિત્રો કરવાની છે. તો એના માટે મિત્રો સિમ્પલ આપણી એપ્લિકેશન પ્લે સ્ટોરમાં છે, એ મિત્રો રાખશો તો એમાં તમને ટોટલ વિડીયો ગોઠવેલા છે, પીડીએફ કદાચ જરૂર પડતી હોય તો પીડીએફ માટેની ટોટલ માહિતીઓ પણ ત્યાં મિત્રો આપેલી છે. અને ટોટલ મિત્રો મફતની અંદર એપ્લિકેશન છે, કોઈ જ એનો ચાર્જ નથી, બરોબર? તો ખાસ મિત્રો એનો લાભ લઈ અને મિત્રો તમારી સફળતા જે છે એની અંદર મિત્રો ચાર ચાંદ લગાવો એવી શુભેચ્છા સાથે મિત્રો ફરી મળીએ. ત્યાં સુધી બધાને જય હિન્દ.